કેટલું કોમ બાપા, આખો દાડો કોમ કરી કરી થાકી જાઉં છું. હાહુ છે તે પંચાયતમાંથી ઊંચા આવતા નહીં, જયા હશે પેલા કાકી જોડે બેઠા હશે, સંપા કાકી જોડે. ઘરે એવું થતું નહીં કે લાવ મારે વહુને થોડું ઘણું કામ કરાવું. તમે પેલા જે કે બાર શું લેવા જ્યાં ખબર પડતી નહીં. કરવાનું આખો દાડો ને થાકી જવાય સન શિખર. હજુ જોયો ને મારે કેટલું કામ પડ્યું હોય, આ બાવાન ખાવા બધું મારે કરવાનું, હોશ કરવાનું. બાપા.
અલ્યા, ઘરમાં જવું પડી જા જોજો. બાપ, આ સંપલ ને બંપલ જોજો, લાઈનમાં ગોઠવતા આવડતું નહીં કોઈ. ઘરનું પથારી ફેરવી નાખી અમારા ઘરના. હાય, જોન તો સંપલ પડી રહેશે. ના ના, આ શેપટ વાળો, હાય, ખબર જ પડતી નહીં વાળું કે ના વાળું. આ જોજો ધૂળ શું દે રે. આ વાસણડું ને બાસણડું આ શું દે લે રે.
આ રહી કચરો વાળું, એ મેલી પડી રાખો. એ હમણાં દળ્યું દળ્યું છે તે મેલું હોશ કરીને હમણાં હમણાં
પણ સાઈડમાં નહીં મેલાતું, પણ આ લાવજે, લાય તું આ બધું કરી નાખી, હું વાસણ નીચે વાળી પણ મેં તું હા તો લા તારે કરો છો બધું, અમારે નહીં કરવાનું.
હું કચરો વારું પણ રહ્યા દો. અલા પેલા મમ્મી જોશે તો બોલશે મને, બોલશે. હા, પેલા મમ્મી જોશે ને તો હમણાં મને બોલશે તેવું હોય.
આ બાવન બાવ જોજે હજી તો.
લાવો તે તમે
તું સોફા આ બધું કરી નાખજે જલ્દી.
હું કરું લે તું એ
વાળું છું.
મેલ દે, મેલ દે, આ બૈરોનો ગુલામ છે, મેલ મેલ. આવું કામ કરાતું તારા?
બૈરાન ગુલામ એમાં ચા કેવાનું આવે હે એમને કીધું.
હાય,
તમે રેવા દો બાપા, લાવો તો હું કચરો વારી નંદુ છું પણ કહું.
આ બાવ તો તું તું આ કરી નાખ ને ભાઈ તું.
હારું લો.
આવું ના કરાય, વાળાય ના તારે લાય. બૈરાનું કામ તારે કરાતું આ?
પણ મું કીધું, અરે આટલું બધું કામ કરે છે, હું તો મું કીધું લાય હું કરી નાખું, વાંધો નહીં.
કશું ના કરવાનું, હા કરે નહીં લાય આપણે કરે કામ.
એને મને એમ કીધું કે તું રાંધી નાખ, હું કચરો વાળી નાખું. હું તો વાળતી હતી પણ ઈવન હાથમાં મારા હાવેની ચડત લઈ લીધી.
આ પગમ આ પગમ રેત છો છે મન તો.
તાણ તઈ બેહો, હું કચરો વાર દઉં, બેહો.
ના કરવાનું આવું બેટા. બૈરાનું કામ વળી આદમી ચો કરે?
ચમ મમ્મી, તમારે પેલા આપણા ગુણ જમાઈ નહીં કોમ કરતા?
એ તો કરે, આપણા ના કરવાનું બેટા.
એ તમારા છોકરા કરે એટલે કે બૈરીના ગુલામ, અને તમારે જમાઈ કરે એટલે કે અમારે તો
આપણે થોડું થોડું કરવું પડે આમાં.
એ જમાઈ એ બૈરાનો ગુલામ હોય એ જ કરું.
તાણ. તમારે જમાઈ તમારા છોડીઓનું કામ કરે તો કે અમારે જમાઈ હારા કી, અને અમે અમારે કરે તો તમે એમ કહો તમારો છોકરો કે અમાર બૈરીન ગુલામ છે.
અમાર તો છોકરા પાસે કશું કોઈ અમે કરાયું નહીં. ના કરવાનું બેટા હો. શાંતિ બેહવાન તારા.
આપણે થોડું થોડું કરવું પડે એમાં વળી.
ના ચોક નોકરી ધંધો ઈ જતું રહેવાનું, આવું ના કરવાનું. શું કીધું?
હા,
હોવ હા, આ કચરા ને એવું આપડે વાળા તા આદમી વાળ ગુલમ હોય એ વાળ ને વાહણ ગન એવું કર. આપડે થોડી કોઈ વાળ ગુલમ છીએ.
આ પૂછા પૂછા પેલા પેલા ઈવન બોલાયો તો પેલા પેલા મલ્યા ઈવન
એ તો હરખા કરી દે આવશે એટલે આપડે ના કરવાનું એ બધું.
શાના કહું છું, આવતા જ નહીં. મોરો હા એ લગલે સો રૂપિયા આલી દીધો.
એ બોલી આવવાનું કાલ દે અમુક કરી દે.
આ બધું શું ઘરમાં પડી છે? આ દિવાળી આવે છે ને તે આ બધું વખોડીને પેલા તો આમ સાફ બાફ કરીને બાવ બાવ પાડીને પાછું બીજું લગાવી દેવું છે.
એ બધું અમુક તે તમારે બા પાડવાનું બૈરો પાડ.
એટલે મહેમાન બેમાન આવતો હરખું દેખાય.
એ તો બૈરો હરખું કરું, આપડે ના કરવાનું બેટા. શું કીધું? હા, આપણા આદમીને બીજું કામ કરવાનું, ખેતીનું, પાણી વાળવાનું, વાવેતર કર્યું એનું કરવાનું, એવું બધું કરવાનું. તો આદમી હોય ને બૈરોના ગુલામ એ પોયલા પાછા પાડ ને ભેંસો દોવું ને આપણે એવું ના કરવાનું હોય. શું કીધું?
નોકરી પેલા શેઠ કહેતા હતા કે નોકરી આવું તો આવી જજે ભાઈ,
પગાર ચેલો કહેતા હતા?
કોમ્પ્યુટર શીખવા.
પગાર?
પંદર હજાર તો દાડાનો પગાર જ છે મહિનાનો.
હા, તે જતું રહેવાનું એવું પંદર હજાર હોય તો. હા, પૂછ્યું તું?
મહિના ત્રીસ હજાર ના આવે મહિના બે
આવી જાય ને. હા, આવું પૂછ્યું તું તે પગારનું?
તો હું પૂછી લઉં એટલે કે પમદારથી આવી જજો, મારે કાલ રજા છે ને એક.
હમ ત્યારું એ જતું રહેવાનું, બેહી રહેવાનું ના બેટા. હા, કંચનબેન,
હા,
શું કરો છો?
કોઈ ના બેઠા છીએ, આવો મોય.
શું કરો છો? બેઠા છો?
હા, બેઠા છીએ.
હા,
લ્યો.
અમાર તો બાયડી લાયો છે ને તે છોકરા હાથમાં ની કચરો વાળા વાસંડી લઈ લી.
હા, તે તારે લઈ લી છોકરા તો,
પણ કોમ કરાય પા છોકરાનું કોમ કરાય? મને તો જોઈએ જતું નહીં બોલો.
પણ અત્યારે હાવ કોમ કરે છે.
પણ આવું કોમ તો ના કરાવવાનું હોય છોકરો પાસે.
તાન અત્યારે બૈરોની મદદ કરાવું થોડી, કે છોકરો બોકરો જેનો જેનો એક થોડું કરવું પડે એમ.
પણ બૈરોનો ગુલામ થઈ ગયા છે.
અને અત્યારે તો બધા છોકરા અત્યારે બૈરોના ગુલામ જ હોય,
કોમ ના કરાવવાનું છોકરો બાયડીઓને આવી રીતે છોકરાને.
પણ અત્યારના કરું છે, આપણે શું કરવાનું?
ને તમે તો છોકરાને કશું કોમ નહીં કરાય બોલો.
આપણે તો ના કરાવીએ, પણ અત્યારે બાઈઓ કરાવું.
વાસણ નહીં પડીને હાથમાં લઈ લી વાળવાની.
એવું તો વાસણનું કામ ના કરાય, પણ આ તો અમુક છોકરા છે, અમે શું કરું કરું
પણ એવું એવું કોમ ના કરાવવું પડે અહીંયા પણ.
નાશ કરાવાય કે તાર.
તાણ
અને અત્યારના છોકરાને કશું કીધા જેવું નહીં.
નહીં તો
તાન શું કરવાનું?
માવીતર કોમ બતાવું તો એ ના કરવું, બૈરોનું કોમ ફટ દઈને કરી દી.
હા, એ તો બૈરાના ગુલામ થાય, એ તો કરવું જ પડે. શું કરું?
બૈરો કે લે લુગડો ધોઈ નાખ, માર તો લુગડો ધોઈ કાઢે છોકરા.
હા, તોય કાઢ.
આવા આવા શું છોકરા.
અત્યારના છોકરા એવા તા. પેલા તો બૈરાનો મૂઢો ના જોતા ને અત્યારે તો અત્યારે છોકરા બૈરાના શેરી શેરી ફરે જ હોય.
બૈરો માનું તો વાપરતા નહીં અમૂર્દું અમૂર્દું નહીં વાપરતા માનું તો.
ના હોબળું અત્યારના છોકરા ના હોબળું.
બૈરો કી ભેડવાનું.
હવ, અત્યારે તો એવું છે તાર.
અત્યારે જમાનો બદલાઈ ગયો ના બધો. બૈરો કે રોધી કાલો તો રોધવા બેસી જાય.
હા,
કે પેલો લોટો ભરી આલજો, મને લોટો ભરી આલો.
અત્યારે જમાનો બદલાઈ ગયો, અમે પેલા જમાના જેવું નહીં.
અને માવી તો ખાતો જ કદી લોટો ભરીને ના આલો.
હા, અત્યારે એવું છે.
હું જમવાનું આવ્યો છે.
જમાનો ના કીધું, જમાનો બદલાઈ ગયો બધું જમાના પ્રમાણે વસ્તી છોકરા હેડવા મળ્યા.
હેડવા માંડ્યા. આ બૈરો કીમ હેડ.
હવ આમાં શું કરવાનું?
શું કરવાનું કયો?
પેલી પૂનમ ના તો જીતી કે તમારા હાહુ આયા હતા, વાતો કરતા હતા કે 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 આમાં તો કે છોકરો મારો બે બે વહુના હાથમાંથી કોમ કરે શકે. હવે ઈવન ચો કહેવાનું આવે લોકોને જઈને કે મારો છોકરો બૈરાના હાથમાંથી કોમ પડાઈ પડાઈને કરે છે, એ બધું ચો કહેવાનું જ આવે હોય ઈવોને. તાણ હું આ તો કરજીને ઝઘડો કરું જબરજસ્ત. પણ જો ને આખો દાડો રોટલા ખાવે હેડિયું આવે છે, કેટલું ખવડાવવાનું ખબર નહીં. હવે હાથ રોટલા નથી તાણ શી ખબર. આ તો આમ કહી દઉં તાણો કે વાતો કરે છે કે બધે ઘરે.
કોણ બે હાલો
આ તમારી માં રે ને, તમને ખબર છે, વાતો કરે બધે જઈ જઈ.
ચોકન વાતો કરી
આ પેલી પૂનમ ભાભી કહેતી હતી કે મારા હાહુ ને હોવ આપણે બાજુ રહે ને, કે કે મારા હાહુ નાઈને એમ કહેતા હતા કે અમાર તો કે છોકરો મારા બૈરીના હાથમાંથી કામ કરવા મંડી પડે છે કે.
બાજુમાં
હવે ઘરની વાત ઘરમાં રખાય, બારે કહેવાય?
ના કહેવાય, ના
તમે તમારા માને સમજાઈ દો,
સમજાઈ દેવું પડશે.
સમજાઈ દેવાનું, કહી દેવાનું કે ભાઈ કામ કરવું તો ઘરમાં ઘરમાં કામ કરું, બહાર થોડી કામ કરું. લાગુ લોકોને ખબર છે કે હું કામ કરું છું. અને બે કામ કરવાથી શું થઈ જવાનું છે? બધા દુનિયાના આદમી કામ કરે છે, એવું થોડી હોય.
એ તો હું સમજાઈ દઉં,
તાણ મને સાચું કે હું કહીશ ને તો ઝઘડો થશે, એના કરતા તમારી રીતે તમે સમજાઈ દેજો.
એ તો હું સમજાઈ દઉં.
ઈવોને મારા હાહરા નતા કરાવતા પેલા બધું કામ, તમે ચા નતા તાણ, અને તમે કરો છો તો એ તો એમ કે કે ગુલામ થઈ ગયો.
હું હતો ને
જુઓ ને શું કરવાનું. મને તો બહુ જ ઝઘડો કરવો તો પણ તમે
ઈશ્વર જો પ્લીઝ બારી કહેવા નહીં ભાઈ
પણ હું નહીં કીધું તને આવું કોણ ભરાવસ ખોટું ખોટું.
બરી
બૈરી ટીમનામાં ભરા દે હો કે માના બોલતા. બૈરા હોભળવાનું હોય? બૈરા લડાવા માટે કી
મને પોતે આવીને કીધું તો સાંભળીને.
હું હોભળે એમને તો એ રી. હું કીધું જ નહીં તને કહેતો તો.
ઓવા મને ક્યાં જતી રહી?
હું તો શું કીધું નહીં, બોલીએ નહીં અમૂર્તિ.
હા હેડો, હું જઉં તા ને પેલા શેઠનો ફોન.
શેમ તમે એમ કહો કે મેં કીધું નહીં? પેલા કંચનમુની વહુ રહે ને પૂનમ ભાભી, એ કહેતા હતા તો એટલે કઈ એમની એમ કોઈ આધા ના કરે, તમે કીધું હોય તો જ એ કે, નકર કોઈ કે.
એ તો લડાબા એમને તને કહેતો હો. એ તો આપ એ તો આપણે મોઢા થવું કાલ.
આ તો તમારો છોકરો છે એટલે બોલતા નહીં. હું બધું સાંભળું રસોડામાં ઊભી ઊભી સામે.
એ તો આપણે કાલ હું મોઢા કરા લાયો.
હું મોઢે તમે વાતો કરી હશે તાણે તો એને કીધું હશે ને કે એમ એમ કોઈ ના કે આખો દાડો કીધું જ હશે તમે.
હું તો હું તો શું કોઈને કહેતી નહીં.
શું કીધું નહીં?
તાણ ઘરની વાતો પર ચો બાર કરવાના? એક કામ કરાય તો એમાં શું થઈ ગયું? તમારો છોકરો દુબળો પડી ગયો?
અત્યારે તો વસ્તી જમાનો છે, કોક લડાબા એમ કે કોઈનું અભળવા ના હોય.
તાણ આ ભરે ને તમે વાતો કર્યો તાણે જ કેવા આવે, નકર કોઈ એમની એમ ના કેવા આવે.
હું તો કોઈને કહું જ ના ને.
કીધું જ હશે તમે.
કશું કીધું નહીં મેં તો.
સારું તાર મેરો સારો હોય.
અત્યારે વસ્તી છે તમને લડાબા વધારે લડા વધારે લડા કઈ લડાબા.
હા, હું આવું
કોઈનું અભળવાનું ના હોય તારે.
મારે નોકરીનો ટાઈમ થઈ ગયો.
આ છોકરો એનો ગોડો છે અભળે લોકોનું.